ફ્રીશીપ કાર્ડ યોજના થકી Vadodara ની દીકરી દીપ્તિ પરમારે મેળવ્યું એમડી રેડિયોલોજીમાં એડમિશન. અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ મેળવી રહ્યા છે સ્વનિર્ભર શૈક્ષણિક સંસ્થાઓમાં વિનામૂલ્યે સહેલાઈથી પ્રવેશ. ફ્રીશીપ કાર્ડ યોજનાનો લાભ ના મળ્યો હોત તો મારું ડોક્ટર બનવાનું સપનું અધૂરું જ રહી જાત: દીપલ અને પ્રિન્સી. વંચિતોને મુખ્ય ધારામાં લાવવા માટે સૌથી અગત્યનું શિક્ષણ છે. શિક્ષણ થકી હાંસિયામાં ધકેલાઈ ગયેલા લોકોને બહાર લાવવામાં રાજ્ય સરકારની યોજનાઓ ખૂબ જ અસરકારક નીવડી છે. Vadodara જિલ્લામાં અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓએ નામાંકિત સ્વનિર્ભર સંસ્થાઓમાં પસંદગીના અભ્યાસક્રમમાં માત્ર ફ્રીશીપ કાર્ડ આપીને અભ્યાસ કરી રહ્યા છે. મને જો ફ્રીશીપ કાર્ડ યોજનાનો લાભ ના મળ્યો હોત તો મારું ડોક્ટર બનવાનું સપનું અધૂરું જ રહી જાત. આ લાગણી ફક્ત એક વ્યક્તિને નહીં, પરંતુ સમાજના વંચિત એવા અનુસૂચિત જાતિના અનેક યુવતીઓની છે, યુવાનોની છે, જેઓ ફ્રીશીપ કાર્ડ થકી સ્વનિર્ભર શૈક્ષણિક સંસ્થાઓમાં વિનામૂલ્યે પ્રવેશ મેળવી ઉચ્ચ અભ્યાસ કરી રહ્યા છે. વાત કરવી છે આજે Vadodara ની નામાંકિત સ્વનિર્ભર શૈક્ષણિક સંસ્થામાં ડોક્ટર ઓફ મેડિસિન રેડિયોલોજીમાં અભ્યાસ કરતી અનુસૂચિત જાતિની દીકરી દીપ્તિ પરમારની. દીપ્તિના પિતા એક ખાનગી કંપનીમાં નોકરી કરે છે. દીપ્તિ પોતાના પસંદગીના ઉચ્ચ અભ્યાસક્રમ એવા એમડી રેડિયોલોજીમાં પ્રવેશ મેળવવા માટેની તમામ લાયકાતો ધરાવતી હતી, પરંતુ પરિવારની આર્થિક પરિસ્થિતિ સામાન્ય હોવાના કારણે રૂપિયા 45થી 50 લાખ જેટલી ફી ભરવી તદ્દન અશક્ય હતી. પોતાની દીકરીને ડોક્ટર બનાવવાની ઉત્કંઠા વચ્ચે અનેકો રસ્તો શોધતા પિતા મહેન્દ્રભાઈને અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને મળતી ફ્રીશીપ કાર્ડ યોજના વિશે જાણ થઈ. રાજ્ય સરકાર દ્વારા વંચિતોના વિકાસ માટે કંડારેલા માર્ગ થકી સપનાને પૂર્ણ કરવા નીકળેલ દીપ્તિ પરમારે આજે ફ્રીશીપ કાર્ડ યોજનાનો લાભ લઈને ફી ભર્યા વિના સહેલાઈથી પ્રવેશ મેળવીને Vadodara ની પારુલ યુનિવર્સિટીમાં એમડી રેડિયોલોજીમાં અભ્યાસ કરી રહી છે. ખુશીની લાગણી વ્યક્ત કરતા દીપ્તિ પરમાર જણાવે છે કે એડમિશન ના મળ્યું હોત તો પોતાનું ડોક્ટર બનવાનું સપનું પૂરું જ ન થયું હોત. વધુમાં ઉમેરતા દીપ્તિ જણાવે છે કે શૈક્ષણિક સત્રના પ્રારંભમાં જ ભરવી પડતી પ્રવેશ માટેની શિક્ષણ ફી સરકાર દ્વારા જ ભરી દેવામાં આવી છે. આવી જ વાત Vadodara ની દીપલ પરમાર અને પ્રિન્સી વણકરની પણ છે. બંને અનુસૂચિત જાતિની દીકરીઓ પારુલ યુનિવર્સિટીમાં એમબીબીએસનો અભ્યાસ કરી રહી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ અમલી સામાજિક કલ્યાણ વિભાગની શૈક્ષણિક, સામાજિક અને આર્થિક યોજનાઓ થકી વંચિતો હવે વંચિત ન રહે, અગ્રીમ હરોળના નાગરિકો બની ગયા છે. આ યોજનાની ફળશ્રુતિ રૂપ દીકરીઓ દીપ્તિ, દીપલ અને પ્રિન્સીના જેમ અનેક અનુસૂચિત જાતિના યુવાનો સશક્ત બની સમરસ ગુજરાતના નિર્માણની દિશામાં મક્કમ આગેકૂચ કરી રહ્યા છે.
મારું નામ પરમાર દીપ્તિ મહેન્દ્રભાઈ છે. મારા પપ્પા એક પ્રાઇવેટ જોબ કરે છે અને મને અત્યારે એડમિશન એ એમડી રેડિયો ડાયગ્નોસિસ પારુલ યુનિવર્સિટીમાં મળ્યું છે, જેની ફીસ 44 lakhs around છે.
અને મારા પપ્પા પ્રાઇવેટ જોબ કરે છે, તેના થકી આટલી ફીઝ અફોર્ડ કરવી બહુ મુશ્કેલ હતું અમારી માટે. અને સરકાર તરફથી ફ્રીશીપ કાર્ડ જેવી એક સ્કીમ અમને મળે છે અનુસૂચિત જાતિ માટે, તેના માટે અમે ખૂબ ખૂબ આભારી છીએ કે અમને આ સ્કીમ થકી અહીંયા રેડિયોમાં એડમિશન મળ્યું છે, મને એમડી કરવા મળ્યું છે અને ફીસ પણ સરકાર તરફથી ભરવામાં આવે છે, તો મારા પપ્પાને પણ લોડ ઓછો છે. અને અમારાથી આટલી ફીસ ભરાય એમ હતું નહીં, તો કદાચ અગર મને સરકાર તરફથી આ લાભ ના મળતો તો પછી મને ડ્રોપ લેવું પડતું અથવા તો બીજી કોઈ બ્રાન્ચ કે એવું કંઈક બીજી કોઈ જગ્યાએ મને કરવું પડે એમ હતું. પણ મને મારી ડ્રીમ બ્રાન્ચમાં મળ્યું છે સરકાર તરફથી ફ્રીશીપ કાર્ડના લાભ થકી, તો એના માટે હું ખૂબ ખૂબ આભારી છું કે મને આ બ્રાન્ચમાં એડમિશન મળ્યું અને એના માટે સરકારનો ખૂબ ખૂબ આભાર કે હું મારી ડ્રીમ બ્રાન્ચ કમ્પ્લીટ કરી રહી છું.
મારું નામ પરમાર દીપલ છે અને હું Vadodara ની વતની છું. હું હમણાં ફર્સ્ટ યર એમબીબીએસ પારુલ ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન લીધું છે મેં અને મારું એડમિશન ફ્રીશીપ અંતર્ગત યોજનાથી થયું છે. મારી યરલી ફીસ છે 10 લેક્સ રૂપીઝ અને મારી વગર વાત કરું તો બેકગ્રાઉન્ડ એટલું બધું સ્ટ્રોંગ નથી, so I am really thankful to the government for paying this fees. અને મારું એક ડ્રીમ હતું કે હું ડૉક્ટર બનું, તો અગર સરકાર શ્રી તરફથી આ લાભ ના મળ્યો હોત તો મારે કાં તો ડ્રોપ લેવું પડત, કાં તો બીજી કોઈ ફિલ્ડ વિશે વિચારવું પડત. So I am very thankful.
મારું નામ વનકર પ્રિન્સી છે અને હું Vadodara માં રહું છું અને હું Parul Institute of Medical Science and રિસર્ચમાં એમબીબીએસના first યરમાં છું અને અહીંયાની ફી 10 લાખ રૂપિયા છે અને મારા ઘરની પરિસ્થિતિ એટલી સારી નથી કે આટલી ફીઝ અફોર્ડ કરી શકાય, તો ગવર્મેન્ટ ફ્રીશીપ કાર્ડની યોજના અંતર્ગત આ બધી જ ફીઝ અમને આપે છે અને એના માટે હું મારું સપનું પૂરું કરી શકું છું. જો આ ફ્રીશીપ કાર્ડની યોજના ના હોત તો મારું સપનું સપનું રહી જાત અને મને બીજી કોઈ બ્રાન્ચમાં એડમિશન લેવું પડતું, તો એના માટે હું સરકારની ખૂબ જ આભારી છું.